ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં વિંઝોલ સ્થિત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો છઠ્ઠો પદ છઠ્ઠો પદવીદાન સમારોહ યોજાયો. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા યુવાનો પ્રામાણિકતા, કર્તવ્ય ભાવ અને કર્મયોગ સાથે આગળ વધી દેશની પ્રગતિમાં સહભાગી બને તેવું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતનું કહેવું. યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાના સુડતાલીસ સ્વર્ણચંદ્રક વિજેતા વિદ્યાર્થીઓ તથા સિત્તેર પીએચડીના વિદ્યાર્થીઓને પ- પદવી એનાયત કરાઈ. પંચમહાલ જિલ્લા ગોધરા તાલુકામાં આવેલ વિદ- વિજોલ સ્થિત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં અને શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ, પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં મહાનુભાવની ઉપસ્થિતિમાં યુનિવર્સિટી વિવિધ વિદ્યાશાખાઓમાં શ્રેષ્ઠ દેખાવ કરવા બદલ સુડતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને સ્વર્ણચંદ્રકો અને પદવીઓ તથા સિત્તેર પીએચડીના વિદ્યાર્થીઓને પદવીઓની એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે સ્વર્ણચંદ્રક વિજેતા અને પદવી મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શુભાશીષ પાઠવી અને આજના દીક્ષાંત સમારોહનો દિવસને વિદ્યાર્થીઓ, વાલીઓ અને યુનિવર્સિટી સહિત સૌની માટે ગૌરવનો દિવસ ગણાવ્યો હતો. રાજ્યપાલ શ્રી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા યુવાનોને પ્રામાણિકતા, કર્તવ્ય ભાવ અને કર્મયોગ સાથે આગળ વધી દેશની પ્રગતિમાં સહભાગી બનવા જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાન શ્રી આપેલા વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણને સંકલ્પને સાકાર કરવા માટે કોલેજ, યુનિવર્સિટી અને યુવાનો સમર્પણ ભાવ અને પરિશ્રમ સહયોગ આપી રાષ્ટ્ર સેવામાં પ્રતિબદ્ધ બને તે જરૂરી છે. રાજ્યપાલશ્રીએ ગોવિંદ ગુરુ મહારાજ, કે જેમણે અંગ્રેજોના સમયમાં આદિવાસીઓને એકત્રિત કરી સ્વતંત્રતાની લડત માટે આંદોલન કર્યું હતું, તેમને યાદ કર્યા. તેમના નામ ઉપર યુનિવર્સિટીનું નામ હોવાથી વિદ્યાર્થીઓમાં પ્રેરણાનો સંચાર સતત થતો રહેશે તે માટે આનંદ વ્યક્ત કર્યો. તેમણે વિદ્યાર્થીઓને જણાવ્યું કે આજે તમે શૈક્ષણિક પરીક્ષા પાસ કરી જીવનની અન્ય પરીક્ષા તરફ પ્રયાણ કરવા જઈ રહ્યા છો, ત્યારે તમારાથી જોડાયેલી સૌની અપેક્ષા પણ વધશે. તમે શિક્ષિત થયા છો તેનો મતલબ કે તમે જવાબદાર થયા છો. જવાબદાર થયા છો તેનો અર્થ કે તમારા કર્મની સમજ આવી છે. પોતાના માતા પિતા અને ગુરુના આદરભાવ રાખવાથી કર્મની ખરા સમજણની શરૂઆત થાય છે. રાજ્યપાલ શ્રી વધુમાં ગીતા જયંતિના પાવન અવસરનો ઉલ્લેખ કરી ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ આપેલ સૌથી મોટો ઉપદેશ કર્મયોગનો છે તેમ જણાવ્યું હતું. કર્મમાં કુશળતા મેળવી એ જ કર્મયોગ છે. બુદ્ધિપૂર્વક કરવામાં આવતું કર્મ અને ફળની આશા વિના કરવામાં આવતું કર્મ જ તમને જીવનમાં દુઃખ અને બંધનથી મુક્ત કરે છે. તમે કર્મશીલ બની સતત આગળ વધતા રહો અને પોતાની ફરજોનું નિર્વાહ કરતા રહો. જેવું કર્મ કરશો એવું ફળ મળશે અને શ્રેષ્ઠ કર્મ કરશો તો ક્યારેય જીવનમાં નાસા નાસીપાસ નહીં થવાય તેમ જણાવી રાજ્યપાલશ્રીએ યોગશાસ્ત્રમાં ઋષિ પતંજલિએ આપેલા જીવન પ્રયોગો સમજણની વિવિધ દ્રષ્ટાંતો દ્વારા રજૂ કરી. આ વેળાએ ગુજરાતના શિક્ષણ મંત્રી, રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ગીતા જયંતિના દિવસે યોજાયેલ દીક્ષાંત સમારોહમાં પદવીઓ મેળવનાર સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. તેમણે વિદ્યાર્થીઓને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, વર્તમાન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના જીવનના દ્રષ્ટાંત આપી વિદ્યાર્થીઓને જણાવ્યું કે તમે શિક્ષણનું જે ભાથું ગ્રહણ કર્યું છે તેમાં મૂલ્યનિષ્ઠા, પ્રામાણિકતાને ગૂંથીને પોતાના કર્મ પર નિડરતાથી વધવું જોઈએ. તેમણે વિદ્યાર્થીઓને તમે અહીં મેળવેલા જ્ઞાન સાથે જીવનમાં સતત આગળ વધતા રહો અને અંત્યોદયના વિકાસમાં પ્રયાસરત રહો તથા જાતિવાદ, જ્ઞાતિવાદ અને પ્રાંતવાદને મહત્વના આપી અને રાષ્ટ્રવાદને સમર્પિત રહો તેવો અનુરોધ કરું છું. આ તકે પ્રાસંગિક ઉદ્બોધન કરતા ગુજરાત પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ એ આગામી સમયમાં ભારતના શ્રેષ્ઠ ભાવિના નિર્માણમાં જેઓ પાયાની ભૂમિકા ભજવશે તેવા શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સૌ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સફળતાની સાથે જીવનની કેડી પર પણ સફળતા મેળવી સૌને ગૌરવાન્વિત કરે તેવી શુભેચ્છા પાઠવું છું. તેમણે જણાવ્યું કે તેમણે પણ એમ પણ ઉમેર્યું હાથ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ યુનિવર્સિટીની તમામ વિદ્યાર્થીઓને સતત પ્રયાસરત રહ્યા, પોતાના પર આત્મવિશ્વાસ રાખી જીવનમાં જવાબદારીનું શ્રેષ્ઠ નિર્વાહ કરી શકે અને ધ્યેય સિદ્ધિ સાથે આગળ વધી શકે તેવી શુભેચ્છા પાઠવી. ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે પદવી મેળવવાનો દિવસ એ દરેક વિદ્યાર્થીઓ માટે ખાસ હોય છે. તેમણે વિદ્યાર્થીઓને શિક્ષણની ડિગ્રી મેળવવાની સફળ થવા બદલ અભિનંદન પાઠવ્યા અને જીવનના દરેક મુકામે ડિગ્રી મેળવી અને સફળ થાય તેવી શુભેચ્છા પાઠવી. તેમણે વિદ્યાર્થીઓને અત્યાર સુધી માણેલા વિદ્યાર્થી જીવનના શ્રેષ્ઠ સમયને હકારાત્મકતા સાથે આગળ ધપાવી શ્રેષ્ઠ નાગરિક બની રાષ્ટ્ર પ્રત્યેની ફરજ પાલનમાં પણ અચૂક આગળ રહો તથા દેશ સેવામાં પણ યોગદાન આપો તેવી શુભેચ્છા પાઠવી. પ્રારંભમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણ સૌને આવકારી અને પદવી ધારકોને શુભેચ્છા પાઠવી તથા યુનિવર્સિટીએ છેલ્લા છ વર્ષમાં મેળવેલી સિદ્ધિઓનો ચિંતાર રજૂ કર્યો હતો. કાર્યક્રમના અંતમાં કુલ સચિવ શ્રી અનિલભાઈ સોલંકીએ આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાના વિદ્યાર્થીઓને સુડતાલીસ સ્વર્ણચંદ્રક તથા સિત્તેર વિદ્યાર્થીઓને પીએચડીની પદવી તેમજ કુલ સત્તર હજાર એકસો છ્યાસી વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાઓ અંતર્ગત પદવીઓ એનાયત કરવામાં આવી હતી. તેમજ યુનિવર્સિટીને ગ્રીન બિલ્ડિંગ બનાવવામાં સંપૂર્ણ નિષ્ઠા સાથે શ્રેષ્ઠ પરિણામ આપનાર અને મહત્વની ભૂમિકા ભજવનાર શ્રી એન કે ઓઝાનું મહાનુભાવના હસ્તે સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, અગ્રણીઓ, પદાધિકારીઓ, વિવિધ વિદ્યાશાખાના ડીન, યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજના આચાર્ય, પ્રાધ્યાપકો, સ્વર્ણચંદ્રક વિજેતા, પદવીધારક વિદ્યાર્થીઓ સહિત વિવિધ વિદ્યાશાખા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ જુબેરભાઈ પિંજિયા, ગોધરા.